નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક તરફ ઠાકોર સમાજમાં ડીજેનો વિવાદ ચાલી રહ્યો છે ત્યારે વિક્રમ ઠાકોર ડીજેના સમર્થનમાં આવ્યા છે અને તેમણે કહ્યું છે કે આપણી બાજુ ડીજે તો બંધ નહીં જ થાય. હમણાં મિત્રો, થોડા દિવસો પહેલાં ઠાકોર સમાજનું બંધારણ ઘડવામાં આવ્યું હતું અને બંધારણમાં એવો નિયમ બનાવવામાં આવ્યો હતો કે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરવામાં આવે. ત્યારે હાલ એનો વિરોધ કરી રહ્યા છે અનેક કલાકારો, જેમાં અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર એનો વિરોધ કરી રહ્યા છે. હમણાં શીતલ ઠાકોરનો પણ એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં પણ એમણે કહ્યું હતું કે ડીજે પ્રોગ્રામ બંધ કર્યા છે, પરંતુ અમે તો રાસ ગરબાનો પ્રોગ્રામ કર્યો હતો. ત્યારે વિક્રમ ઠાકોરે પણ હાલ ડીજેને સમર્થન આપતો એક વીડિયો કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે આપણા સમાજમાં જે આ ડીજેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ડીજે બંધ કરવામાં આવ્યું છે, જે ખોટી વાત છે અને હું ડીજેનો સમર્થન કરીશ અને લગ્ન પ્રસંગમાં ડીજે જે કરી રહ્યા છે તેમનો હું સપોર્ટ કરીશ. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તમે કોમેન્ટ કરીને જણાવો અને વિક્રમ ઠાકોરે શું કહ્યું હતું એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો.
બરાબર ને? એટલે આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું. એટલે કોઈ બંધ કરાવવા હોય તો મને પેલા કહેજો. હવે ડીજેમાં કદી ગાતો નથી, પણ આજે એટલા માટે ગાવું છે, ડીજેના સમર્થન માટે મારે ગાવું છે. કોઈ કલાકાર હોય.